છેલ્લા ઘણા દિવસોથી ચર્ચા ચાલી રહી હતી કે કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે, જે આતુરતાનો અંત હવે આખરે આવી ગયો છે. એવામાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બન્યા બાદ અમિત ચાવડાએ તેમની પ્રથમ પ્રતિક્રિયા આપી છે. અમદાવાદ પહોંચ્યા બાદ અમિત ચાવડાના સરકાર પર પ્રહાર. જનતા ભ્રષ્ટાચાર અને મોંઘવારીનો માર સહન કરી રહી છે. છેલ્લા કેટલાય દિવસોમાં ગુજરાતમાં બ્રિજ તૂટ્યા છે. ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોય એવી રાજ્યની પરિસ્થિતિ છે, ત્યારે ગુજરાતની જનતાનો વિશ્વાસ બ્રિજ તૂટવા સાથે સરકારથી પણ તૂટી ગયો છે. લોકોની સાથે રહી તેમના અધિકારની લડત લડવાની વાત તેમણે કરી છે. બીજી વાર તક આપી એ બદલ નેતૃત્વનો પણ આભાર અમિત ચાવડાએ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, અમારી પહેલી પ્રાથમિકતા બૂથને મજબૂત બનાવવાની છે. મારા માટે આ ખૂબ મોટી જવાબદારી છે. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ બન્યા બાદ અમિત ચાવડાએ પ્રથમ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે જનતા ભ્રષ્ટાચાર અને મોંઘવારીનો માર સહન કરી રહી છે. ખાસ તો અમદાવાદ પહોંચ્યા બાદ અમિત ચાવડાએ સરકાર પર પ્રહારો કર્યા હતા. છેલ્લા કેટલાય દિવસોમાં ગુજરાતમાં બ્રિજ તૂટવાની ઘટનાઓ બને છે, ત્યારે તેમણે કહ્યું કે આ તમામ ઘટનાઓ સાખી લેવાય તેમ નથી અને તેમને ખૂબ મોટી જવાબદારી સોંપવા બદલ તેમણે કોંગ્રેસનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
गुजरात के जन जन तक जाएंगे, उनके जो भी इश्यू है, उनकी जो भी संवेदना, उनकी वेदना है, उन सभी को सुनेंगे, उनकी आवाज बनने का काम करेंगे, उनको साथ लेके लड़ाई लड़ेंगे। और राहुल जी ने जो 2027 का मिशन दिया है कि गुजरात और गुजरातियों के विकास के लिए कांग्रेस काम करेगी, आने वाले समय में गुजरात में सामान्य जन का शासन होगा। सचिवालय के दरवाजे गुजरात के आम आदमी, जो सामान्य आदमी है, उसके लिए खुले होंगे। जो भी बजट होगा, जो अभी सत्ता और संपत्ति का केंद्रीकरण हुआ है, उसके बदले आम गुजराती के हाथ में सत्ता दी जाएगी और जो भी बजट है आम गुजराती के लिए खर्च किया जाएगा, वो हमारा संकल्प है और यही प्राथमिकताओं के साथ आने वाले समय में लोगों के बीच जाके काम करेंगे। गुजरात के जन जन तक जाए।